ડોક્ટર નૌશીર દસ્તુર સલાયા પ્રાથમિક શાળા નંબર બે, mandvi kutch ખાતે mandvi તાલુકાના પ્રાથમિક શિક્ષકો માટેની ગ્રાહક ધિરાણ અને સહકારી શરાફી મંડળી દ્વારા મંડળીના સભાસદોના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. જિલ્લા કેળવણી નિરીક્ષક શ્રી ભરતભાઈ મહેતાના અધ્યક્ષપદે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મંડળીના પ્રમુખ શ્રી અમિતકુમાર ડાંગેરા દ્વારા મંચસ્થ તમામ મહાનુભાવો તેમજ ઉપસ્થિત તમામ સભાસદોને આવકાર અને પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું. જિલ્લા કેળવણી નિરીક્ષક શ્રીમતી મોસમીબેન જોશી, mandvi તાલુકાના શિક્ષક સમાજના પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી મેહુલભાઈ શાહ, પંચાયતના સરકારી કર્મચારી મંડળીના પ્રમુખ શ્રી જગદીશભાઈ સોલંકી, યજમાન શાળાના આચાર્ય બેન શ્રી જલ્પાબેન માંકડિયા મંચસ્થ મહેમાનો તરીકેની શોભાવૃદ્ધિ કરી હતી. અધ્યક્ષ તેમજ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના બાદ ધોરણ એકથી કોલેજ સુધીના ઉપસ્થિત મહેમાનોના કરકમળથી એકસો ત્રીસ જેટલા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ધોરણ છ થી ઉચ્ચ અભ્યાસ કરેલ વિદ્યાર્થીઓની માર્કશીટના આધારે ઉચ્ચ ગુણાંકન પ્રાપ્ત કરેલ તેજસ્વી બાળકોનું મહેમાનોના વરદ હસ્તે ઇનામ આપી પ્રગતિ સાધતા રહેવા માટેની પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે શિક્ષક સમાજના પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા કેળવણી નિરીક્ષક બેન શ્રી મોસમીબેન જોશી, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી મેહુલભાઈ શાહે મંડળીના કાર્યક્રમને બિરદાવી હતી તેમજ તેજસ્વી તારલાઓની સિદ્ધિઓને વંદન સહ અભિનંદન પાઠવ્યા હતા અને ભવિષ્યમાં પણ પ્રગતિ સાધતા રહી નામના પ્રાપ્ત કરતા રહો એવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સામાજિક ઉત્થાન અને મહાદાન એવા રક્તદાન કરવા માટે બહોળી સંખ્યામાં શિક્ષકો રક્તદાન કરે એ માટેની હાકલ કરવામાં આવી હતી. તેજસ્વી તારલાઓના આ સન્માનનો કાર્યક્રમ દાતાઓના સહકારથી થયેલ તેમજ જે જે દાતાશ્રીઓએ હજાર કે તેથી વધુનું દાન આપેલ એ તમામને મંડળી તરફથી શાલ ઓઢાડી મંચસ્થ મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી અમિતકુમાર ડાંગેરા, શ્રીમતી મોસમીબેન જોશી, શ્રી સતીશભાઈ મકવાણા, શ્રી નીલમબેન ગોહિલ, શ્રીમતી દક્ષાબેન ભટ્ટ, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી હિરેનભાઈ મોતા, શ્રી ભગીરથભાઈ શ્રીમાળી, ડોક્ટર શ્રી વિપુલભાઈ ચૌહાણ, શ્રી વસંતભાઈ કોચરા, શ્રી મોહનભાઈ ચારણ, શ્રી માણેકભાઈ ચારણ, શ્રી પ્રતાપપુરી ગોસ્વામી, શ્રી જિજ્ઞેશભાઈ જોશી, શ્રી જયેન્દ્રભાઈ પટેલ, શ્રી રવિલાલ પટેલ, શ્રી પ્રવીણભાઈ મકવાણા, શ્રી પિયુષભાઈ કોટડિયા, શ્રી રવિલાલ પરમાર દાતા તરીકે પોતાનું યોગદાન આપેલ હતું. આ પ્રસંગે મંડળીના પ્રમુખ શ્રી દ્વારા મંડળીના નિષ્ઠાવાન કર્મચારીઓને પણ સન્માનિત કરી એમની સેવાને પણ બિરદાવવામાં આવી હતી.
કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ભરતભાઈ મહેતાએ મંડળીના પ્રમુખ તેમજ સમગ્ર કારોબારી ટીમને આ કાર્યક્રમનું આયોજન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા, તેમજ મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે એ માટેની શુભેચ્છા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ખલફાન પ્રાથમિક શાળાના પૂર્વ નિવૃત્ત આચાર્ય વડીલ કાકા શ્રી હીરાલાલ ગોહિલે પણ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે બહોળી સંખ્યામાં સભાસદોએ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર વિપુલભાઈ ચૌહાણ અને ભગીરથભાઈ શ્રીમાળીએ કર્યું હતું, તેમજ આભાર વિધિ શ્રીમતી નીલમબેન ગોહિલે કરી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે મંડળીના તમામ કારોબારી શ્રીઓએ જહેમત ઉઠાવી હતી.
આજે શિક્ષક મંડળી દ્વારા સભાસદોના બાળકોનું જે સન્માન કરવામાં આવ્યું, મંડળીનું આ એક સ્વૈચ્છિક ઓનરરી કાર્ય છે. આખા kutch જિલ્લાની અને આખા gujarat રાજ્યની બીજી મંડળીઓમાં આ પ્રમાણે બાળકોના સન્માનનું કાર્ય ક્યાંય થતું નથી, પણ આપણી mandvi તાલુકાની મંડળીનું આ એક વિશિષ્ટ કાર્ય છે. દર વર્ષે સભાસદોના બાળકોને એ રીતે સન્માનિત કરે છે અને ઇનામ આપે છે, અને એને કારણે દર વર્ષે બાળકોમાં પણ એક હરીફાઈ જાગે છે, બાળકો પણ આગળ વધવા માટે સતત પ્રેરિત થાય છે અને એ રીતે શિક્ષકોના બાળકોનું જે શૈક્ષણિક સ્તર છે એમાં ઉત્તરોત્તર વધારો થાય છે, એના સારા પરિણામ પણ જોવા મળે છે. મંડળીનું આ કાર્ય બહુ સારું છે અને વર્ષો વર્ષ ચાલતું ચાલતું રહે એવી અભ્યર્થના, શુભેચ્છા.
સાહેબ, ખાસ જે આપ આજે આ કાર્યક્રમમાં એક જાહેરાત થઈ કે શિક્ષકોના બાળકો, સરકારી શિક્ષકોના બાળકો પ્રાઇવેટમાં જે અભ્યાસ ન કરે અને સરકારી શાળામાં અભ્યાસ કરે, એ સારો એક દ્રષ્ટાંત આપ્યો છે.
હા, અત્યારે જે સરકારી શાળાઓ છે એનું લેવલ અતિ ઊંચું છે અને કોઈ પણ પ્રાઇવેટ શાળાને પણ ટક્કર આપે એવી સરકારી શાળાઓ અત્યારે છે. અને સરકાર જ્યારે આટલો બધો ખર્ચ કરી અને શિક્ષણ માટેની વ્યવસ્થાઓ ઊભી કરી રહી છે ત્યારે બધા જ શિક્ષકના સંતાનો પણ એનો લાભ શા માટે ન લે? બધાએ લાભ લેવો જ જોઈએ અને એ ક્ષેત્રમાં જ આગળ વધવું જોઈએ. કારણ કે પ્રાઇવેટ શાળાઓ જે છે એમનું જે શિક્ષકનું શિક્ષકોનું જે સ્તર હશે એના કરતાં જે સરકારી શાળાના શિક્ષકો છે એ તો મેરિટમાં આવી હરીફાઈમાં ટકી અને એ એમણે નોકરી મેળવી છે, એટલે એનું એજ્યુકેશન લેવલ બેશક ઊંચું હશે અને એટલે બાળકને સીધી સીધો એનો ફાયદો થશે અને બાળકનું પણ એ પ્રમાણે શૈક્ષણિક સ્તર ઘણું ઊંચું જશે.
શિક્ષક ક્યારે સાધારણ નથી હોતો. આજે એક મોટી જાહેરાત થઈ છે, શિક્ષકો પણ રક્તદાનમાં આગળ આવે એ ખરેખર એક નવો અભિગમ સારો છે.
હા, આદરણીય મોદી સાહેબના જન્મદિન પ્રસંગે gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘે એક પહેલ કરી કે આપણે રક્તદાનનું આયોજન કરીએ અને એ માટે ઝુંબેશ સ્વરૂપે આખો કાર્યક્રમ ગોઠવાયો છે અને બધા જ આખા gujarat રાજ્યના શિક્ષકો એમાં ભાગ લેશે અને એ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રક્ત એકત્ર થશે અને જેથી સમાજ સેવાનું એક દ્રષ્ટાંત શિક્ષકો પૂરું પાડે. કારણ કે શિક્ષક પણ સમાજનો એક અંગ છે. જ્યારે સમાજ સેવાઓના વિવિધ પ્રકારે થતી હોય ત્યારે શિક્ષક પણ એમાં જોડાશે અને સમાજ સેવામાં પોતાનું યોગદાન આપશે.
મંડળીના પ્રમુખ અમિતભાઈ અને એમની ટીમ જે કાર્ય કરી રહી છે બખૂબી, નિભાવી રહી છે, શું કહેશો આપ?
હા, આજે આપણે જે કાર્યક્રમ જોયો, આટલી સુંદર વ્યવસ્થા અને કાર્યક્રમની જે લેવલ હતું એના પરથી ખ્યાલ આવે કે મંડળીના અત્યારની જે ટીમ છે એકદમ સક્ષમ અને સક્રિય ટીમ છે અને એ લોકોએ ખૂબ મહેનત કરી અને ઘણા દિવસની મહેનત પછી આ આખો કાર્યક્રમ, બે કલાકના કાર્યક્રમ માટે કે ત્રણ કલાકના કાર્યક્રમ માટે એમ લોકો એક મહિનાથી સતત કાર્યરત હતા. એટલે એમને ખરેખર અભિનંદન છે અને આ દર વર્ષે આ રીતે એ લોકો કાર્ય કરતા રહે એવી શુભેચ્છા.
આજે mandvi તાલુકા શિક્ષક સરાફી સહકારી મંડળીના જે સભાસદો હોય એના તેજસ્વી તારલાનો સન્માન સમારંભ આજે યોજાણો. પ્રમુખ શ્રી અમિતભાઈ ડાંગેરાને ખૂબ ખૂબ અભિનંદન કે તેઓએ આ ખૂબ સુંદર આયોજન કર્યું છે. ધોરણ એકથી માંડી અને ઉચ્ચ અભ્યાસ સુધી તમામ જે તેજસ્વી તારલાઓ હતા એમનું આજે સન્માન કર્યું છે. આ દીકરી પણ આપણી સાથે હાજર છે, એ પણ ઇનામ મેળવીને ખૂબ ખુશ થઈ છે. આપણે ઘરે ગમે એટલા સાધનો સાધન સંપન્ન હોઈએ પણ ઇનામ તરીકે જ્યારે બાળકને કોઈ નાની વસ્તુ પણ મળે છે તો એ બાળક માટે ખૂબ અગત્યની છે. અને બાળકને આજના જમાનામાં શાસ્ત્રનું જ્ઞાન છે, સંસ્કૃતિનું જ્ઞાન છે, ધર્મનું જ્ઞાન છે એ અચૂક આપણે સૌ અપાવીએ અને સાથે સાથે દીકરીઓને તો શસ્ત્રનું જ્ઞાન પણ અપાવીએ. અમારા એવોર્ડ વિજેતા મંછાબા જાડેજા છે, એમણે કાલે kutchi માં એક ખૂબ સુંદર વાર્તાલાપ રજૂ કર્યો છે કે શાસ્ત્રની સાથે સાથે શસ્ત્રનું જ્ઞાન પણ આપણે દીકરીઓને અપાવીએ. મંછાબા જાડેજા પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમનો સંવાદ પણ આપણે સૌ કોઈ સાંભળીએ અને એનો અમલ કરીએ અને બધી દીકરીઓને સાથે સાથે લાઈફ સ્કિલ જેને કહેવાય કે ડિફેન્સ, સેલ્ફ ડિફેન્સ પણ આપણે સૌને શીખવાડીએ અને અભ્યાસમાં સૌ આગળ વધે એ માટે આજના દિવસે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને મંડળીને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આવું સરસ કાર્યક્રમનું એ લોકોએ આયોજન કર્યું. ખૂબ ખૂબ સૌને અભિનંદન, આભાર.
mandvi તાલુકા પંચાયતી પ્રાથમિક શિક્ષણ વિભાગના કર્મચારીઓની ગ્રાહક અને ધિરાણ સરાફી સહકારી મંડળી દર વર્ષે સરસ્વતી સન્માનનો કાર્યક્રમ યોજે છે. આજે સલાયા શાળા નંબર બે ના પંઠાંગણમાં ખૂબ સુંદર એવા સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન થયું, જેમાં લગભગ mandvi તાલુકાના એકસો ત્રીસથી વધુ શિક્ષકોના તેજસ્વી સિતારાઓનું આજે સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે હું એક વાત એ પણ કરીશ કે આપણા જે માનનીય વડાપ્રધાન છે એમના જન્મદિવસ નિમિત્તે આપણે તમામ શિક્ષક મિત્રો છે એ વધુમાં વધુ સંખ્યામાં બ્લડ ડોનેશન કરીએ એવી ખાસ અત્રેથી હું અપીલ કરું છું. Thank you.
જો આજે
તેજસ્વી તારલાઓ એ પણ શિક્ષકોના બાળકોનું સન્માન માટે જે અમારી સરાફી મંડળી એના પ્રમુખ શ્રી અમિતભાઈ ડાંગેરા અને કાર્યક્રમના અધ્યક્ષ એવા અમારા બીટ નિરીક્ષક શ્રી ભરતભાઈ મહેતા, મોસમીબેન જોશી, મેહુલભાઈ શાહ, અમારા શિક્ષક સમાજના મંત્રી શ્રી જીતેન્દ્રભાઈ પટેલ તેમજ એમની સમગ્ર ટીમ અને એક પરેશભાઈ પોતાના બાળકોનું જ્યારે સન્માન થતું હોય, કારણ કે શિક્ષક છે એ હંમેશા સતત એનું શિક્ષણ કાર્ય કરતો જ હોય છે શાળાની અંદર, પણ જ્યારે એના જ બાળકોનું આવી રીતે તેજસ્વી તારલાઓનું જ્યારે સન્માન થતું હોય તો શિક્ષક સમાજ વતી અમે પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને અમારી પણ ક્યાંય પણ જરૂરત હોય તો ગમે ત્યારે કહેશે ત્યારે અમે ખડે પગે ઊભા રહેશું અને આવા જ સારા કાર્યો મંડળી હંમેશા કરતી રહે એવી એમને શુભેચ્છા.
હા અમિતભાઈ, આજે શું કહેશો, કાર્યક્રમ બહુ સારો રહ્યો અને આજના કાર્યક્રમને લઈને
અ, દર વર્ષે માંડવી તાલુકાના શિક્ષકો માટેની જે સરાફી મંડળી છે એ તેજસ્વી તારાનું સન્માન કરતી હોય છે અને આ વખતે પણ અમે એક આયોજન કર્યું હતું કે ભાઈ, તેજસ્વી તારાનું સન્માન થવું જોઈએ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીને જે માર્કશીટ હતી એને મેરિટ કાઢી અને જે લોકો ટોપ મેરિટેડ હતા એમને અમને સન્માનિત કર્યા છે. ત્યારે અમને પોતાને અ, ગર્વની લાગણી થાય છે કે ભાઈ, અમારા જે શિક્ષકો છે એમના તેજસ્વી બાળકો માત્ર નેવું ટકા નહીં પણ એમડી સુધીની ડિગ્રી પણ મેળવી અને પોતાનું નામ અને પોતાના પરિવારનું નામ પણ રોશન કરે છે, જે અમારા માટે ખૂબ ગર્વની વાત છે.
ખાસ જે આપણી ટીમ જે મહેનત કરી રહી છે હાલમાં mandvi તાલુકામાં વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધી રહ્યા છે, શું કહેશો?
અ, માંડવી તાલુકો kutch જિલ્લા માટે હંમેશા અગ્રેસર રહ્યો છે શિક્ષણની બાબતમાં. અને વાત રહી અમારી ટીમની, તો અમારા જે શિક્ષક સમાજ છે, અમારા જે તાલુકા પંચાયત ટીમ છે, અમારી બીઆરસીના જે મિત્રો છે, એ બધા જ અમારા પર સંપૂર્ણ વિશ્વાસ મૂકીને અમે એક જૂથ થઈ એક ટીમ તરીકે, જેમાં આપણા અ, વડાપ્રધાન યશસ્વી મોદી સાહેબ એમ કે છે સૌનો સાથ સૌનો વિકાસ, એ ટેગલાઇનને અમે આગળ લઈ અને આગળ વધી રહ્યા છીએ. ત્યારે અમારા વડીલ પણ જુઓ, જેમણે આ મંડળીના સ્થાપક આમ કહી શકાય કે ઓગણીસો સડસઠથી જ્યારે મંડળી કાર્યરત છે, તો અને આજ સ્થ- પ્રસંગે જે અમારા વડીલો ઉપસ્થિત રહ્યા એમને પણ આજે આનંદ થતો હશે કે ભાઈ, અમારી જે પરંપરા છે એ પરંપરાને જાળવી રાખી છે. પણ આ કોઈ એકથી શક્ય નથી. મારી પોતાની મંડળીની જે કારોબારી ટીમ છે, એ યુવા ટીમ, અમારા કાર્યાલય મંત્રી છે એ પણ પોતાની સાથે છે, અમારી જે શિક્ષક સમાજની ટીમ છે એ પણ અમને ખૂબ સહયોગી રહી છે, ત્યારે આ એક સફળ કાર્યક્રમ થઈ છે.
નમસ્તે, મારું નામ ગુસાઈયારે પ્રતાપપુરી છે. મારા પિતા પ્રતાપપુરી જેઠીપુરી ગુસાઈ એ દુર્ગાપુર પ્રાથમિક શાળામાં આચાર્યની ફરજ ભજવે છે. મારા માતા શિલ્પાબેન પ્રતાપપુરી ગુસાઈ એ કામધેનુ પ્રાથમિક શાળામાં ફરજ ભજવે છે. સૌપ્રથમ તો હું સરકારી સહકારી મંડળી મંડળીનો આભાર માનું છું કે તેઓ દર વર્ષે બાળકોને પ્રોત્સાહન આપે છે. આ પ્રોત્સાહનના કારણે આપણે લાગતો હોય કે આ બહુ નાની વસ્તુ છે, પણ આ નાની વસ્તુ નથી. પ્રોત્સાહન જે આપે છે એના કારણે બાળકોમાં એક નવો જોશ, એક નવો ઉમંગ આવે છે કે તેઓ આગળ વધે.
તો કેટલા વર્ષોથી દર વર્ષે આ થાય છે કે શિક્ષક જે છે એ સાધારણ નથી હોતો.
સૌથી પ્રથમ હું મારો પરિચય દેવા માગું છું. મારું નામ છે ડૉક્ટર સ્તુતિ દવે અને હું આજે બહુ ખુશ છું અને આ શિક્ષકોના બાળકોને પ્રોત્સાહન મળે એ માટે બહુ સારો કાર્યક્રમ અહીંયા ઉજવવામાં આવ્યો છે. એ લોકોને આગળ ફ્યુચર કરિયર, એ લોકો આગળ વધે એના માટે પ્રોત્સાહન કરવું જરૂરી હોય છે. અને મારા માતા છે એ સરકારી શાળા નારણબાગમાં ભણાવે છે અત્યારે અને એમનો પણ બહુ સપોર્ટ રહ્યો છે મને, અને એ જ હું બધાને વિશ કરવા માગું છું કે તેઓ આગળ વધે અને પ્રગતિ કરતા રહે.
બેટા, તારું નામ શું છે?
મારું નામ આસ્થા જીતપરિયા ભરતભાઈ છે અને આજે મારું સન્માન થયું છે તો હું ગૌરવ
ગૌરવની લાગણી
ગૌરવની લાગણી અનુભવ છું.
અનુભવ. બેન, આપનો પરિચય?
અ, મારું નામ પ્રાંજલી નિલેશકુમાર વ્યાસ છે. અ, હું હમણાં બારમા ધોરણમાં અભ્યાસ કરી રહી છું. અ, આજે આજનો કાર્યક્રમ છે, અ, બધા શિક્ષકોના પુત્રોને, પુત્રીઓને તેનું જે સન્માન કરવામાં આવ્યું છે તેનાથી મને ખૂબ જ ગૌરવ અનુભવ થાય છે અને તે આ જે કાર્યક્રમ છે તેનાથી બધાને ખૂબ જ પ્રોત્સાહન મળે છે.